અમારા બેન છે, અને એમને તો બે વખત જ મેં જોયા છે, હાલોલના છે. અને આજથી બે રવિવાર પહેલા એમની મેટર બની ગઈ હતી, અહીંયા મેટર થઈ હતી એમની. આ બેન જ્યારે મેટર ચાલતી હતી ત્યારે માડીને ખાલી એટલું જ કીધેલું કે માડી બસ હવે નાકની ચૂની બાકી રહી છે.
હા માં, એ જ રહ્યું છે, બીજું કશું નથી રહ્યું માં.
પરંતુ અત્યારે આ મારા બેન એટલા ખુશ છે કે જેની કોઈ હદ નથી.
ખુશ છું. અને માં હું રવિવાર હું માં ભરીશ, મારો માણસને રજા નહીં મળે તો હું રવિવારે હું ભરવા આવીશ.
અને અને એમનું જે પણ કંઈ છે એ વર્ણન એ આપ સૌ સમક્ષ કરશે.
રામ રામ માળી. હું છેલ્લા બે હજાર પાંચથી છની સાલમાં મને પેરાલિસિસ થઈ ગયો હતો. એ ટાઈમે દવાખાના મને એમ બધું મારું બધું પાયમાલ થઈ ગયું. પછીનું માં મારા માણસની નોકરી પણ છૂટી ગઈ. અને ગમે તે હું કહું ને છોકરા માટે તો તમને, પણ એમને નોકરી જવાનું એમને મન જ ના થાય. બે માળનું ઘર હતું, નીચે અમે રહેતા હતા અને ઉપરનું ભાડું આવે એમાં ભરણ પોષણ કરતા. અને મારો દીકરો નોકરી કરતો હતો, એ દસ હજાર પગાર લાવતો હતો, એમાં ભરણ પોષણ થતું હતું માં. પણ પછી કોરોના આવ્યો તો એ નોકરી છૂટી ગઈ, એટલે બહુ એ થયું. પછી અમે મકાન વેચી દીધું. મકાન વેચ્યા પછી ધંધો ખોલ્યો, ધંધામાં કોઈ બરકત ના આવી. મારા પંદર હજાર કઈ ગયા ને માં કંઈ ખબર ના પડી માં. અને તમારા સાનિધ્યની ખબર પડી માં. મારો માણસ તો વીડિયો જોતો હતો, પણ એને મને નહોતું કીધું કે હું આવી રીતનો વીડિયો જોઉં. પણ એક બેને મને અહીંના ભાવિક બન્યા છે, એમને મને વાત કરી તો મેં કહ્યું તમે ગુરુવારે જવાના હોવ તો તમે મને લઈ જજો, એ નહીં આવે ને તો હું તો ચોક્કસ આવીશ. હું બહુ કંટાળી ગયું, છેલ્લે હું આપઘાત કરવા માટે તૈયાર થઈ ગઈ છું માં. પછી આવી અને ગુરુવારે વાત કરી તો માં મને એટલો વિશ્વાસ જાગ્યો કે આ જગ્યાથી મારા દીકરાને ધંધો પણ ચાલશે અને મારા માણસને ગમે ત્યારે નોકરી પણ લાગશે. પછી બીજા રવિવારે હું આવીને માં મારી બેઠક થઈ. મેં તમે મને કીધું કે ઘરમાંથી કોઈ જાતનું કોઈ માન સન્માન નહીં. માં હું બધી જગ્યાથી, સાસરીમાં છું, પિયરમાં છું, કોઈ જગ્યાએ મારું મનધન રહ્યું નથી માં. અને જ્યારે હું બધાને મનધન આપતી હતી ને, તો મેં એક ટાઈમે પચીસ પચીસ હજારના ટેકા મેં કર્યા છે. એ લોકો અત્યારે મને ફોન કરવા માટે પણ રાજી નથી માં. પણ મને મન દુઃખ નથી થતું, પણ એક એવું એ છે કે મારો આવો સમય આવ્યો ત્યારે મારી જોડે કોઈ ઊભું નથી માં. મને એ મન દુઃખ થાય છે માં. પણ માં હવે મારો સમય તમારે લાવવાનો. મારો દીકરો એકનો એક છે, બહુ ભોળિયો છે, શ્રવણ જેવો મારો દીકરો. હું એમાં તારે તો છવ્વીસ વર્ષની એની ઉંમર થઈ છે માં. એને એમ કહું, બેટા મારું માથું દબાય તો હું એને ના કહું ને તો લગીને એવું ના કે મમ્મી બસ, એવું ના બોલે. મારા પગ દબાય તો એ મારા પગ દબાવવા માટે મારો દીકરો તૈયાર છે માં. એવા શ્રવણ જેવા દીકરાને તું હાથ પકડજે માં, અને મારા દીકરાનો ધંધો એવો ચલાવજે કે જે મને અત્યારે મને ઓળખતા નથી ને, તો પાંચ વર્ષ પછી મારા દીકરાને ઓળખે અને મને પણ ઓળખે માં. એવો મારો ટાઈમ લાવજે માં તું. બસ મારી ઈચ્છા એ છે, મારે બંગલા નહીં જોઈતા, પણ ટાઈમે કમાઈ કમાય અને ખાય માં. મારા એવા દિવસો છે કે અત્યારે તમે મને જે વ્યવહાર આપ્યા છે ને, પણ એવું ટાઈમે હું નથી કરી શકતી કે ટાઈમે લોટ હોય તો તેલ ના મળે, તેલ હોય તો ચોખા ના મળે માં. કાલની જ વાત છે, મેં હું આવી છું અહીંયા, આ બેને મારું ભાડું ભર્યું છે માં. એવી મારી પોઝિશન છે માં. મારો માણસ ત્રણ દિવસથી જાય ને, પણ ટીવી લીધા વગર જાય, હોજે આવીને જે બને ને એ ખાઈને ને એ રીતના જાય છે માં. તો માં તમે બસ મારા બે, એક દીકરી અને દીકરો છે, એના માટે જોઈ અને તમે મારી ઘરની દશા તમે વારજો માં. બસ મારે બીજું કોઈ નહીં જોઈતું માં. મારે બંગલા નહીં જોઈતા કે મારે હીરા મોતી નહીં જોઈતા માં. બસ મારા દીકરાનું બસ એક ધંધો ચાલે અને એનું ગુજરાન ચાલે એટલું જ જોઈએ માં મારે બસમાં.
ભલે.
રામ રામ માળી.
રામ રામ.
અને તમે જે કીધું તું માં કે જ્યાં તારા કોઈ સંબંધીમાંથી કે ફોન આવશે, તો મારા દીકરાના ભાઈબંધનો ફોન આવ્યો હતો, પણ તે વખતે એવું કીધું કે ના, તારા પપ્પાની ઉંમર થઈ ગઈ છે ને તો નોકરી નહીં લાગે. પણ ત્રીજે દિવસે મેં અમારા સંબંધીને મેં હોમેથી ફોન કર્યો હતો માં, તા કે કશો વાંધો નહીં, હું મામા માટે હું તપાસ કરીશ. અને બીજે જ દિવસે વાત કરી તો મંગળવારની રજા જીઆઈડીસીમાં રહેશે, તો કે તમે બુધવારથી આવજો એમ. તો એ મારા મિસ્ટરે એવું કીધું માં કે ગુરુવારે મારે એ છે કે હું માડીને ગાડીએ જવાનું. તા કે તમે દર ગુરુવાર? તા કે ના, મને નોકરી લાગશે ને તો હું મહિનામાં એક વખત જઈશ. પણ આ પેલું બંધનું એલાન જોવાનું ને એટલે ગુરુવારે માં ના આવી શક્યા, એટલા માટે એટલી અમારી ભૂલ થઈ છે માં. પણ હું રવિવાર ભરવા માટે હું આવીશ અને શુક્રવારથી એમને નોકરી ચાલુ કરીશ માં. બસ એ નોકરી કરે અને બસ શાંતિપૂર્વક કોઈ જોડે ઝઘડો બગડો ના કરે માં. એમને છે ને ઝઘડો કરવાની બહુ આદત છે, તો માં એ પણ તું ભૂલાવજે માં. મારે બસ એ જ જોઈએ માં.
હવે ધીરે ધીરે બધું ભૂલી જવાનું.
હવે એના ધંધા પર લાગી ગયો છે એવો.
બસમાં.
ખરો મારી.
એનું મન નતું લાગતું તો મેં મન લગાડ્યું છે.
હા માં, હા.
હા માં, અને એવું પણ કહે છે કે ભલે કે મને કે આઠ થી ચાર નહીં, અરે સાડા આઠ થી સાડા પાંચની છે, પણ કે હું ચાર કલાક ઘેર આવીને બેસી રહું એના કરતા હું ચાર કલાક રોકું તો કે મને ઓવર ટાઈમ મળે.
બરાબર?
મા મા મારી નરસાણા ધામ મારી મારી એટલી પ્રેરણા પૂરી કે આટલું મળે ને તો હું ખુશ ખુશ થઈ ગઈ. નહીં તો ઓવર ટાઈમ કરવાનો તો એકાણુંની સાલનું મારું લગ્ન થયેલું છે, બોનું તોનું મેં એક જગ્યાએ નોકરી કરતા હતા માં, તો ઓવર ટાઈમ ના લીધે માં નોકરી છોડી દીધી હતી માં, કે હું ના રોકો ઓવર ટાઈમ, હું જ્યારે આઠ કલાકની નોકરી કરું ને અને પછી હું છૂટો તો એ ટાઈમે નોકરી છૂટી ગયેલી માં એમની.
બોલો,
પણ આજે ઓવર ટાઈમ કરવા માટે પણ રાજી થઈ ગયા છે માં.
તૈયાર થઈ ગયો, થઈ ગયો તૈયાર.
હા હા માં,
એ જોવાનું મહત્વની વાત એ છે.
હા માં.
મારું કામ એ છે,
હા માં,
ખરો માં.
દરેકને પ્રેરણા ભાવના પૂરો છું.
હા માં.
દરેકને કહેવાય ને કે ધગસ, જે ધગસ ના હોય તો ધગસ પણ પ્રગટ કરું છું એના મગજની અંદર.
હા છે. ખરી વાત
અને માં
બરાબર?
છે.
અમે હોશિયાર તો એટલા બધા ટેન્કર બનાવવાનું તો ટેન્કર બને, થ્રેસર બનાવવાનું, પણ આ દસ બે હજાર પાંચ છ ની સાલમાં અમારે એક જગ્યાએ ઘરમાં ઘરમાં ઝઘડો થયો, ત્યાં પછીનું અમારા ઘરનું બધું બહુ તંત્ર બગડી ગયું માં.
હવે તંત્ર બહાર, હવે ધીરે ધીરે રસ્તા પર આવશે.
બસ માં એ જ જોઈએ માં.
એક વસ્તુ યાદ રાખજે ગોળી, જેટલા પણ આ આ દરબાર મારો ચાલુ રહેશે, જેટલા પણ તારા જે સગા સંબંધીઓ જેટલા પણ તારો લેવડ દેવડ લીધું છે ને, અને જેટલા પણ તને નહીં મળે ને, જેટલા પણ નહીં મળે અને પૈસા તારા દબાણ થયા છે ને, આજથી કદાચ એને કહી દેજે કે ચાલુ થઈ ગયું કાઉન્ટ ડાઉન સ્ટાર્ટ.
હા માં, માં
બરાબર? એને હું છોડું નહીં, જે કઈ વ્યવહાર છે હું લીધા વગર છોડું નહીં. અને તારા હગાન સંબંધીઓ બધાને કહી દેજે માં કાળી આવી છે હવે.
ખરો માં.
બરાબર? અને તારી પર જે વરસે છે, જો જે કે તમારા પર ચરણમાં તમારા હગા પર છે હવે
માં માં મારો
હા માં.
મોગવા માટે કે મને હાલો મદદ કરો એમ.
માં મારો ભાઈ મારો પોતાનો નહીં હતો, લાખોમાં ફરે છે, અને એક ટાઈમ એવો હતો તો હું એને મદદ નાની હતી તો હું એને મદદ કરતી, પણ અત્યારે એ મારો ફોન નહીં કરતો કે મારે ઘેર આવવા માટે તૈયાર નહીં માં.
હાચી વાત છે.
એ
હા, એવું છે. હા હા, જો તાર માટે. હા, તું તો કહેતી ને ખાધું નહીં. જો આ લે, આ ભેગા થયા. ઓ રામ રામ. જો હું એ જ માતા છું, હું લેતી નહીં, હું તો હાલવા વાળી છું.
હા માં, ખમા મારી. ખરો માં.
તારે એક ટાઈમ તારો પતિને ખાવા નહીં, હવે ખાવા આલો છું. મસ્ત ટિફિન બનાવી આલજે ગોળી.
હાચે માં.
આ જો હે એક આજે આ જો એક માણસ છે, આજે આશીર્વાદ છે.
મારાથી માથું ના તો સહન થતું માં, તમારા ધામમાં આવીને પછી મને એટલી પ્રેરણા જાગી કે હવે હું કોઈ પણ પગલું નહીં ભરું નહીં તો હું મરવા તૈયાર થઈ ગઈ હતી માં.
હો, અરે એ તારે શું જોવાનું છે? જો આ ખાશે,
કાકા, કાકા, આ બાજુ.
આ તને ટિફિન ની બંદોબસ્ત કરી આલી. હવે આ છે ને તારા ઘરમાં છે ને એક ભંડોળ આવી ગયું છે, એમ સમજી લે ને. જો છે, અરે રામ, ચાલુ થઈ ગયું.
હા માં. ચાલુ થઈ ગઈ મારી.
શું બાળક અને
ખમા ખમા મારી ખમા.
હા માસી, આ વિડીયો શું કરવાનું?
આ ભૂકા કાઢ નાખ્યા.
હેલો માં,
લાવ, ઓહો લાવ,
ખમા મારી.
જો જો તારા માટે આયું.
પકડો,
જો માતા ના હોત તો આવત જ ના, પણ માતા સાક્ષાત હોય તો આવત.
ખમા પકડજે. અલ્યા
જો હાલે તાર શું કરવાના છે?
આવી જા માં, માં વરસાદ થઈ ગયો, વરસાદ વરસી ગયો માં.
માતા પડવાના.
ખમા મારી.
હે, તારા પતિને કહેજે કે માએ મોકલ્યા છે એટલે વાપરો. જાઓ તારા દીકરાને એમ લાઈન બરાબર ખાજો હો, બે ટાઈમ હવે એના રહેતા.
હા માં,
હા, લાય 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 ભરત, હજુ તો હો. હા, દુનિયા જગત ને બતાવી. આ શું મારે કઈ હાલવાના છે?
હા માં, હા
આખી જગત શું જોવાને હું સમજે ખવડાવું ને એમ લાગે.
હાચી માં, હાચી વાત છે માં,
આ જેટલા દીકરાઓ જેટલા આલે ને બધા ઘેર ખવડાવવા જવાની છે.
આ બાજુ નીકળ મારો ભાઈ.
હાચી માં.
હું
ખમા મારી.
બહુ થઈ ગયું. એનું મગજ નહીં કોમ કરે લ્યા સેવકો. અરે એનું મગજ હેંગ મારી લે તારે બે બોન થઈ જવાની છે.
હા માં, હા હા માં,
હા તો જો લાય લાય લાય, હા લાય, વેણવા જ દે લાય. હા, મારે તો ગણવું જ નહીં ભરત.
હા માડી,
આ તો જો
ખમા મારી.
એ તો મારી તમારી જ કૃપા.
લાય લાય
હા મારી, તમારો વરસાદ વરસે માં.
તારે મારી માવડી બેઠી હોય તો ટેન્શન હોય?
લાય લાય લાય, ગણવા જ નહીં તારે. લાય લાય, અરે એ તો કહું છું લાય.
ખાલી બોલો, બોલવાથી બધું થશે.
બસ બધા થઈ ગયા.
મન
રામ રામ. જો તારે
તારે પછી મનમાં રાખશો તો નહીં નીકળે, પણ બોલજો તો બધું જ થશે.
આ ગણવાના નહીં હો દીકરી, ઘેર જઈને ગણજે, તારા પતિને ભેગા થઈને ગણજો. હા, તમે પૈસા પૈસા કરતા હતા ને, આ જો હે, હા આ રહ્યા જો
હા માં, હા હા માં, સાચી વાત છે માં. તમારી આગળ તો હું બાકી રે માં, આખું જગત જાણનારી છે માં.
પાણી પાણી
લાય. ખાવ ખાવું કરે તે બરાબર બનાવીને ખાજો ને, પતિ ટિફિન બિફિન બનાવે છે બરાબર. હા હા, તને કહી દીધું. લાય, તને દુકાને બી કરિયાણા વાળાને તો લઘુ બધેલું. હા, તાર જો એટલું સામાન લઈ આવજે જા.
લે બેન, પાણી
બસ
પાણી પી લો.
પાણી પી લે, ગભરાવાનું નહીં હો, ગભરાવાનું નહીં. ખાઈ પીને સુખી રહો મારી બેન, મારી માના આશીર્વાદ. પંચમહાલ કે ગુજરાત ની આ પહેલી એવી ગાદી છે કે આ એક ગાદી ઉપર વ્યસન મુક્તિ અને મારી શું કહીએ, શબ્દો ઓછા છે. ધન્ય છે તમે ભાવિ ભક્તોને દરેકને.
ભરત, ભરત આ કેટલા થયા તા હશે? હું તો ગણોય નહીં.
તો
ભરત દસ હજાર ઉપર હશે,
અરે મારી તારી દયા રે તો લાખો થઈ જાય.
દસ હજાર ઉપર છે ભરત.
અરે મારી હજુ તો ખાલી જવો તમે.
એને કે તું ખોરો ધરા બાજુ આય.
આવે જ છે માં.
કાઉન્ટ ડાઉન ચાલુ જ છે, આવવા દો.
આવે માં.
દુનિયા એ વાતો કરે.
ખરું માડી.
તમે શું જોયું?
બે મિનિટ હમણાં ઉભા રહેજો, જો આવે છે.
તમે સાઈડમાં ખસી જાઓ માં.
આમ રે, આમ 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 રે.
પેલી
હા,
નજીક છે તારો બેન.
ખોરો ધર, લે ધર, લે.
મારું કેમનું છું
એ તો દાદા તું તાર શું કહું છું? હું તને આલું છું ને, તું શું પૈસા પૈસા કરતી? તને શું લાગે? તાર ગાડી લઈને બેઠી એમ લાગે? આ દસ હજાર ઉપર છે, દસ બાર હજાર.
હા માં, હા માં, હા.
આ તમારા દુખિયારોના જ છે, જેને ઘરમાં ખાવાના પૈસા નહીં ટંકે, અને તમે કોઈકમાં ખાવું ચમતો તો લે ખાજે, જેટલું લાવો એટલું ખાજે, બસ આખા મહિનાનું કરિયાણું ભર્યા.
હા માં.
એ માતા છું તારે વળી લે, આજે તો આવત છે, લે આ રામ રામ છે, લે
મારી.
મેં રાજે રમો મેં રાજે તારે ઘેર છે ને બેચારા ભેગો થઈ રાજુ મેં બસ.
હા માં, હા. હા.
બોલ જય જય મહાકાળી,
માત કી જય.
બોલ આશાપુરા, બોલ જોગણી.
માત કી જય. માત કી જય.
હું ક્યાં લઈને જઈશ? મારે થોડા લઈ જા.
હા, બસ આરામ કરો, બસ સાનિધ્ય જગ્યાએ આવી જાઓ.
દુનિયા જગતમાં વાતો કરસ, લોકો મેનો મારસ કે માર પૈસા લેશે. ક્યાં પૈસા લીધા? અરે મેં તો પૈસા આલ્યા છે, મેં તો ક્યાંક જગત બોલે છે, મેં તો હાલો છું દુનિયામાં.
હા માં.
એટલે હું તો કોકનો ખોરો ભરો છું, કોકનું ઘર ચાલે એમ કરો છું. માતા મારે કે વાત ભરવાની જરૂર નહીં, તમે સુખી રહો બસ એ હું માતા ઈચ્છો છું.
હાચે હાચે માં. નહીં માં.
તમે સુખી રહો અને તમે ખુશ રહો ગોડારે, બરાબર છે?
હાચી વાત છે માં. હા માં, હા.
જરૂરી નહીં ધન લક્ષ્મી વાળી માં ધન ધન છે, લક્ષ્મી શું, મહાકાળી સરસ્વતી શું, તો મને બધી ખબર છે, બરાબર છે ને?
હા માં. હા માં.
કોની પ્રેરણા પૂર્વી કોનું કહેવાય કે જીવન ભરવું એ મન બાકી ખબર છે માતાને.
હા માં. કરો માં.
ભલે દુનિયા જગતમાં તારે વાતો કરવા વાળા, તમે તમે તમારું કામ કરો, હું મહાકાળી મારું કામ કરીશ. મને કઈ ફરક પડવાનો નહીં, મને દુનિયાદારીનો કોઈ ફરક નહીં પડવાનો, હું મારું કામ કરીશ.
હા, ખરો ખરો માં.
જે છે જે દુખી છે ને દુખિયારા, એમનું દુઃખ હું દૂર કરીશ.
હા માં.
એમનું જે દુઃખ છે ને એ દુઃખને સરભર કરીશ, એમને જીવતા શીખાડીશ કે કઈ રીતના જીવવું જીવનમાં, કઈ રીતના આગળ વધવું, સંસાર સમાજને કઈ રીતના ચલવો, બરાબર છે ને?
હા માં. ખરો ખરો મારે. સાચી વાત છે માં. હા માં.
આજે નહીં તો એને પગભર કર્યો અને તમારા બધાના આશીર્વાદ ને તમારી બધી તમારી બધાની માતાઓ ખુશ રહે અને તમે બધા ખુશ રહો.
સાચી સાચી માં.
તમારી માતાઓ તમને આશીર્વાદ આલે.
સાચી માં.
આ લીધા છે ને એને જરૂરી નહીં, પણ તમારી માં તમારી જોડે દાન કરાવડાવી છે.
સાચી સાચી.
માં ખરું ખરું માં.
તમારી માતાઓએ દાન કરાવડાવ્યું છે કે દીકરા કર, હવે જો તારો જમણો તારો દાડો આવ્યો, સમજ્યા?
સાચું માં, ખમા. સાચી વાત.
પછી હું ઊભી થાઉં તમારા માટે,
સાચું, ખમા મારી.
બરાબર ને મહારાજ?
હા માં.
હા માડી, રામ રામ માડીને.
ભલે, રામ રામ. રામ રામ મારે રામ. આશીર્વાદ.